નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતોને સરખા ભાવ મળતા નથી. ખેડૂતો માટે મોટા સમાચાર સામે આવી ગયા છે, જેમાં દેશના કૃષિમંત્રી શિવરાજસિંહે પરોક્ષ રીતે કહ્યું હતું કે ટેકાના ભાવે ખરીદી ત્યારે જ કરવી પડે જ્યારે ખેડૂતોને યોગ્ય ભાવ ન મળતા હોય. મતલબ કે પરોક્ષ રીતે કૃષિમંત્રીએ સ્વીકાર્યું છે કે ખેડૂતોને યોગ્ય ભાવ મળતા નથી. ભારતમાં વર્ષ બે હજાર ચારથી બે હજાર ચોવીસની સરખામણી કરતાં કૃષિમંત્રીએ મિત્રો પરોક્ષ રીતે સ્વીકાર્યું છે કે સરકારે ખેડૂતોને પૂરતા ટેકાના ભાવ આપ્યા જ નથી. છેલ્લા એકથી બે વર્ષ ખેડૂતો અને સરકાર વચ્ચે સંઘર્ષો પણ મિત્રો ચાલી રહ્યા છે. પંજાબ અને દિલ્હી સાઈડ મિત્રો ખેડૂતોના આંદોલનો આંદોલનો પણ મિત્રો વારંવાર જોવા મળી રહ્યા છે. તે મુદ્દે ખેડૂતોની મિત્રો એક જ માંગણી સામે આવી છે કે ખેડૂતોને સરખી એમએસપી આપવામાં આવે, એટલે કે સારા ભાવ આપવામાં આવે, તો બીજી કોઈ સહાયની ખેડૂતોને જરૂર નથી. ખેડૂતોએ તેવું જણાવ્યું, ખેડૂતોને સરખા ભાવ આપવામાં આવે તો ખેડૂત પોતે જ મહેનત કરીને આગળ વધી શકે છે. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે? ખેડૂતોને સારા ભાવ મળવા જોઈએ કે નહીં? અમને તમારો અભિપ્રાય કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મોદી સરકાર હવે લાંબી નહીં ટકે. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી દસ વર્ષથી વધુ સમયથી ભારતના વડાપ્રધાન છે અને ત્રીજા કાર્યકાળમાં તેમને સ્પષ્ટ બહુમતી નથી, છતાં તેઓ સહયોગી પક્ષોની સાથે મિત્રો સરકાર અત્યારે ચલાવી રહ્યા છે. પણ મિત્રો એક જ્યોતિષી વિવેક ત્રિપાઠીએ એક પોડકાસ્ટમાં એટલે કે મિત્રો એક ઇન્ટરવ્યૂમાં અનુમાન લગાવીને જણાવ્યું હતું કે નરેન્દ્ર મોદી તેમનો ત્રીજો કાર્યકાળ પૂરો નહીં કરી શકે, તેમને અધવચ્ચે પદ છોડવું પડશે, કેમ કે તેઓ અત્યારે ગઠબંધનની સરકાર ચલાવી રહ્યા છે. આથી સવાલ એ પૂછાઈ રહ્યો છે કે શું નરેન્દ્ર મોદી તેમનો ત્રીજો કાર્યકાળ પૂરો કરી શકશે કે નહીં? ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારની અનેક યોજનાઓ મિત્રો ગરીબો માટે અત્યારે વરદાન રૂપ સાબિત મિત્રો થઈ રહી છે, જેમાં મોદી સરકાર મિત્રો સત્તામાં આવ્યા બાદ એક પછી અનેક મિત્રો યોજનાઓ બહાર પાડવામાં આવી છે, જેના દ્વારા મિત્રો જનતાને ઘણો મોટો ફાયદો થઈ રહ્યો છે. કેન્દ્રની મોદી સરકારે તેના નાગરિકોના હિતમાં ઘણી યોજનાઓ મિત્રો શરૂ પણ કરી છે. આ યોજનાઓ મિત્રો ગરીબો માટે અત્યારે મિત્રો વરદાન રૂપ સાબિત થઈ રહી છે. મોદી સરકારે ગરીબ અને આર્થિક રીતે નબળા લોકોની મદદ કરવા માટે ઘણી મિત્રો લોક કલ્યાણ યોજનાઓ શરૂ કરી છે. આજે તેનો ફાયદો દેશના સામાન્ય લોકોને મિત્રો દેખાઈ પણ રહ્યો છે. જેમાં મિત્રો ખાસ યોજનાની વાત કરીએ તો તે છે મિત્રો કિસાન સન્માન નિધિ યોજના, જેમાં મિત્રો બે હજાર રૂપિયાનો હપ્તો ખેડૂતો અને ગરીબોને મિત્રો મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો વોટ્સએપ વાપરતા હશે અનેક લોકો મિત્રો વોટ્સએપથી હેરાન પણ આપણને જોવા મળી શકતા હોય છે, કેમ કે તેમને લોકો અનેક લોકો પરેશાન કરતા હોય છે. તો મિત્રો આ માટે એક ખાસ એવું સેટિંગ આવે છે જે તમે મિત્રો ઓન કરો છો તો તમને કોઈ હેરાન કરી શકશે નહીં. તેની મિત્રો વિગતવાર માહિતી મેળવીએ તો વોટ્સએપ ઉપર અજાણ્યા લોકો તમને હેરાન કરે છે તો ખાસ આજનો આ વિડીયો જોઈ લેજો, જેમાં મિત્રો વોટ્સએપ ઉપર મિત્રો અજાણ્યા લોકો તમને હેરાન કરે છે તો આ સેફ્ટી ફીચર તમને મિત્રો કરશે મદદ. જેમાં મિત્રો આ ફીચરનો મુખ્ય ઉદ્દેશ્ય યુઝરને અજાણ્યા નંબર ઉપર આવતા સતત મેસેજને મિત્રો બચાવવા માટેનો છે. જો કે આ ફીચર એક બે મેસેજ આવવા ઉપર એક્ટિવ નથી થતું, પરંતુ મિત્રો જ્યારે કોઈ અજાણ્યા નંબર ઉપરથી વારંવાર અને વધારે માત્રામાં ખોટા એવા મેસેજો આવવા લાગે છે તો આ ફીચર સક્રિય થઈને કામ કરે છે. મિત્રો આ ફીચરને ઓન કરવાની રીત સૌથી પહેલાં તમારે મિત્રો ફોનમાં વોટ્સઅપ એપ ઓપન કરી દેવાનું છે. એપની રાઈટ સાઈડમાં મિત્રો આપેલા ત્રણ ડોટ ઉપર મિત્રો ટેપ કરવાનું છે અને સેટિંગ ઓપ્શન સિલેક્ટ કરી સેટિંગમાં મિત્રો પ્રાઇવેસી ઓપ્શન ઉપર ક્લિક કરવાનું હોય છે. પ્રાઇવેસી મિત્રો સેટિંગમાં નીચે સ્ક્રોલ કર્યો અને એડવાન્સ ઓપ્શન ઉપર જાઓ ત્યારે મિત્રો એડવાન્સ ઓપ્શનમાં મિત્રો સૌથી ઉપર તમને આ ફીચર જોવા મળશે. તો મિત્રો આ ફીચર તમને ઓન કરશો તો તમને મિત્રો કોઈ વધારે પડતું હેરાન કરી શકશે નહીં. આ વોટ્સઅપનો મજેદાર ફીચર મિત્રો સામે આવ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગામડે હવે ફાયદો ખુશખબર મિત્રો આવી ગઈ છે, ખાસ બધા જોઈ લેજો. હવે નાના મોટા સરકારી કામ માટે જિલ્લા કક્ષાએ અથવા તો તાલુકા કક્ષાએ કચેરીઓએ ધક્કા ખાવા નહીં પડે. સરકારી કચેરીના મિત્રો સડસઠ પ્રકારના પ્રમાણપત્રો ગામડાના લોકોને સ્થાનિક કક્ષાએથી જ મળી રહી છે તેવી વ્યવસ્થાની મિત્રો જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવી ગઈ છે. ગુજરાત સરકાર દ્વારા મિત્રો આ સંદર્ભમાં કરવા કરવામાં આવેલી મિત્રો જાહેરાત મુજબ ચોપન પ્રકારની મહેસૂલી અને તેર પ્રકારના સામાજિક ન્યાય અધિકારિતા વિભાગ પ્રમાણપત્રો હવે વિલેજ કમ્પ્યુટર મારફતે મિત્રો મળવા મળવાના છે. ખાસ બધા મિત્રો જાણી લેજો. હવે મિત્રો તમારે અરજદારને વીસ રૂપિયાની મામૂલી રકમ આપીને પણ તમે અહીંયાથી ઘરે બેઠા એટલે કે ઘરે બેઠા મિત્રો તમે કોઈ પણ ડોક્યુમેન્ટ લઈ શકશો. સોળ રૂપિયામાં કોમ્પ્યુટર ઓપરેટર તમને બાકીના ચાર રૂપિયા ગ્રામ પંચાયતની આવક થશે, એટલે કે તમને ઘરે બેઠા ડોક્યુમેન્ટ મળી જશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં પૈસા આવશે, જેમાં મિત્રો ખેડૂતો માટે કેન્દ્ર સરકાર ટૂંક જ સમયમાં મોટો નિર્ણય લઈ શકે છે. મિત્રો સરકાર એક કરોડ ખેડૂતોના બેંક ખાતામાં પ્રોત્સાહન રકમ મિત્રો જમા કરાવી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકાર ખેડૂતોના હિતમાં ઝડપથી મિત્રો કામ પણ કરી રહી છે. અત્યારે સરકાર ખેડૂતોની આવક કેવી રીતે વધારવી અને અદ્યતન ઉત્પાદન મિત્રો કેવી રીતે વધારવું એના ઉપર મિત્રો સંપૂર્ણ કાળજી પણ લઈ રહી છે. સરકાર મિત્રો આ રકમ ખેડૂતોને સીધા લાભ પણ ટ્રાન્સફર કરી છે. તેના દાયરામાં મિત્રો પંદર હજાર ગામો આવશે. તે નોંધનીય છે કે ખેડૂતોને મિત્રો મહત્તમ લાભ કેવી રીતે મળી શકે તેના ઉપર મિત્રો સરકારનું ધ્યાન છે. ખેડૂતોના મિત્રો કલ્યાણ માટે પીએમ મોદીના મૂળ મંત્ર જય જવાન, જય કિસાન અને જય વિજ્ઞાન અને જય અનુસંધાન ઉપર મિત્રો કેન્દ્રિત રહ્યું છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.